નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે ભાઈ. અમદાવાદમાં એચજી હાઈવે પર મોડી રાત્રે બેફામ બન્યા નબીરાઓ ભાઈ. અકસ્માત સર્જ્યો હતો જેમાં ભાઈ જેમાં કાર ચાલકે બે હોમગાર્ડ સહિત પાંચ લોકોને અડફેટ લીધા ભાઈ. અને જેમ કે વાત કરીએ તો જેમ કે શહેરમાં મોડી રાત્રે નબીરાઓ બેફામ બન્યા છે ભાઈ. બ્રેઝા કારને લઈ બે હોમગાર્ડ જવાનો સહિત પાંચ લોકોને અડફેટ લીધા છે ભાઈ. સિંધુ ભવન રોડ ઉપર આવેલા અર્બન ચોક પાસે આ ઘટના બની હતી ભાઈ. કારણ કે ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો ભાઈ. પરંતુ દોસ્તો, નબીરાઓ બેફામ બન્યા છે. અત્યારે હાલ અમદાવાદ ફરી બેફામ બન્યા નબીરા. રાજપથ રોડ પર સર્જાયો અકસ્માત. કાર ચાલકે પણ જેમ કે બે હોમગાર્ડ જવાનો સહિત પાંચ લોકોને લીધા અડફેટ. અત્યારે હાલના જેમ કે સૌથી મોટા સમાચાર મળ્યા છે ભાઈ. સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર તમે VDT Gujarati યુટ્યુબ ચેનલમાં તમે જુઓ છો ભાઈ. કારણ કે જેમ કે ફરી બેફામ બન્યા નબીરાઓ, અમદાવાદના સૌથી મોટા સમાચાર મળ્યા છે ભાઈ. તો તમે જોઈ લો આખા પૂરા સમાચાર ભાઈ.